મહર્ષિ સ્વામી શ્રી તેજાનંદ સેવા ટ્રસ્ટ ગુજરાત દ્વારા જીંજુવાડા તેજાનંદ ધામ ખાતે 108 કુંડીનું યજ્ઞ દ્વારા 12મા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું.
મહર્ષિ સ્વામી શ્રી તેજાનંદ સેવા ટ્રસ્ટ ગુજરાત દ્વારા જીંજુવાડા તેજાનંદ ધામ ખાતે 108 કુંડી યજ્ઞ દ્વારા 12મા પટોત્સવની કામગીરી કરવામાં આવી. ઉજવણી દસાડાના ધારાસભ્ય પીકે પરમાર તેમજ ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં ગુરુ બ્રાહ્મણ સમાજના લોકો રહ્યા ઉપસ્થિત. સમગ્ર ગુજરાતમાં ગુરુ બ્રાહ્મણ સમાજની શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર અને સ્વામી શ્રી તેજાનંદની ગુરુગાદી એવા ઝીંઝુવાડા ખાતે મહર્ષિ સ્વામી શ્રી તેજાનંદ સેવા ટ્રસ્ટ ગુજરાત દ્વારા 12મો પટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. 12મા પટોત્સવમાં 108 કુંડી યજ્ઞનું આયોજન કરાયું, જેમાં ભાવ, ભક્તિ, ભોજન પ્રસાદનો ત્રિવેણી સંગમ યોજાયો હતો. ગરો બ્રાહ્મણ સમાજની બાલિકાઓ દ્વારા કળશ યાત્રા કાઢવામાં આવી. અહીં વૈદિક મંત્રોચ્ચાર દ્વારા કળશ યાત્રા મંદિર પરિસરમાં પહોંચી હતી અને દાતા દ્વારા કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ખાસ આ પટોત્સવમાં દસાડાના ધારાસભ્ય શ્રી પીકે પરમાર અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં ગુરુ બ્રાહ્મણ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી 108 કુંડી યજ્ઞમાં પાટે બેસવાનો લાભ મેળવ્યો હતો. મહર્ષિ સ્વામી શ્રી તેજાનંદ સેવા ટ્રસ્ટ ગુજરાત દ્વારા દાતાઓના સહકારથી 108 કુંડી યજ્ઞ, ભોજન પ્રસાદ અને દાતાઓ તેમજ ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન સાલ તેમજ મોમેન્ટો દ્વારા કરવામાં આવ્યું હતું. દસાડાના સ્થાનિક ધારાસભ્ય પીકે પરમારે આ પટોત્સવમાં ઉપસ્થિત રહી તેજાનંદ સ્વામીના પૂજા અર્ચનનો લાભ મેળવ્યો હતો. તેમણે તેમના નિવેદનમાં તેજાનંદ ધામનો વધુને વધુ વિકાસ થાય તે માટે સરકાર તરફથી મળતી તમામ મદદ કરવાનું જણાવ્યું હતું. શ્રી તેજાનંદ ધામના મહંત દયારામજી શુકલ ગુરુએ પધારેલ દર્શનાર્થીઓનો અને સ્થાનિક લોકોએ આશીર્વચન પાઠવ્યા હતા અને સૌને સાથે રહેવા, વ્યસન મુક્ત રહેવા અને સામાજિક ઉન્નતિ કરવા અનુરોધ કર્યો હતો.
ગુરુ બ્રાહ્મણ સમાજના માધ્યમથી મહર્ષિ તેજાનંદ સ્વામી, જેમણે અહીંયા ગૃહસ્થ છોડી અને અહીંયા તપ અને તપશ્ચર્યા કરી હતી, એવી આ જગ્યા. અને આ જગ્યા પર એવું કહેવાય છે કે મહર્ષિ તેજાનંદ સ્વામીજીએ એ વખતે 600 વર્ષ પહેલાં 108 મહાકુંડી યજ્ઞ કર્યો હતો અને આજે સમગ્ર ગુરુ બ્રાહ્મણ સમાજના માધ્યમથી આ મંદિરના પરિસરની અંદર 108 મહાકુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
હમ શ્રી દયારામદાસ બાલકદાસ શુક્લ, મુકામ ઝીંઝુવાડા, તાલુકો પાટડી, જિલ્લે સુરેન્દ્રનગર. મહર્ષિ સ્વામી તેજાનંદ ધામ, તેજશ્રી ધામના મહંત તરીકે સેવા આપીએ છીએ વર્ષોથી અને એ અમારા જીવન સમાધિ લીધેલી એ ભૂમિ ઉપર, તપોભૂમિ ઉપર એમણે તપસ્યા કરી, ઘણા બધા પરચા આપ્યા છે અને બિંદુ સરોવરની અંદર માતૃ પૂજા કરવા માટે ગયેલા ત્યારે એ લોકોને શરણ બ્રાહ્મણો રોક્યા કે તમે કોરો બ્રાહ્મણ છો, એટલે બિંદુ સરોવર પર તમે પૂજા ના કરી શકો. એટલે એમને કહી દીધું કે ભાઈ, તમારી તાકાત નથી, આ જનો છે એ તો પોતાના તાર છે. અને આકાશમાં ઉડાડી દીધી અને સાથી ચીરી અને સોનાના ત્રણ તાર બતાવ્યા. એ લોકો નમી પડ્યા ત્યારે એમને પદવી આપવામાં આવી કે આજથી તમે મહર્ષિ સ્વામી તેજાનંદ ખરા, પણ મહર્ષિ બન્યા, તમે મહાન ઋષિ બન્યા, એવું પદ આપ્યું.
પ્રવીણચંદ્ર અંબાલાલ ગાંધી, ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ તેજાનંદ સેવા ટ્રસ્ટના કાનૂની સલાહકાર તરીકે સેવા આપું છું. ડુંગર ઉપર દેરડી, જાંજ પર જીલાણા નંદ, નાગ વાઘ પોઠી શિષ્ય કર્યા ધન સ્વામી તેજાનંદ. એવી આ ગુરુ તેજાનંદ ધામ શુક્લ ગુરુ બ્રાહ્મણ સમાજના શુક્લની મંદિર છે, તેજેશ્વર મહાદેવનું મંદિર છે. સિનિયર ટ્રસ્ટીશ્રીઓએ બહુ મહેનત કરીને આ મંદિરને વિકાસ કર્યો છે. આજનો પ્રસંગ 12મો પાટોત્સવ કહેવાય. 108 કુંડી યજ્ઞની અંદર 108 કપલોએ ભાગ લીધો, દાતાઓએ ભાગ લીધો. આજના પ્રસંગે આજ વિસ્તારના ધારાસભ્ય શ્રી પીકે પરમાર, દસાડા વિભાગના ધારાસભ્ય, એ પણ પધારેલા અને અન્ય મહાનુભાવો પણ પધારેલા. મુખ્ય દાતાઓ જે લોકો છે, પત્રિકાના દાતા, યજ્ઞના દાતા, આહુતિના દાતા, હવન દ્રવ્યના દાતા, ઘીના દાતા, પુસ્તિકાના દાતા, એમ દાતાઓના સહયોગથી, સમાજના સહયોગથી આવડો મોટો કાર્યક્રમ ભગીરથ કાર્ય કહેવાય એ સફળ થયું છે.
ઐતિહાસિક.
જે આ કાર્યક્રમ યોજ્યો એમાં સામાજિક રીતે તમે શું સંદેશો પાઠવવા માગો છો?
સામાજિક સંદેશો એ પાઠવવા માગીએ છીએ, એક તો આપ પત્રકાર તરીકે ઉપસ્થિત રહ્યા, આપના માધ્યમથી સમાજને એવો મેસેજ જાય કે શુકલ ગુરુ આપણા જે છે એ શુકલ ગુરુ આપણને જનોઈનો અધિકાર આપેલો અને ગુરુ આખા ગુજરાતમાં પૂજાય, વિશ્વમાં પૂજાય, દેવ તરીકે એમની પૂજા ઉપાસના થાય, એ મેસેજ આપવા માગીએ છીએ. અને આના આધારે સમાજની અંદર વ્યસન મુક્તિ થાય, સમાજ સમતી થાય. આજનો 12મો પાટોત્સવ એવો છે, કચ્છથી છે છેક પાટણ, પાલનપુર સુધીના બ્રાહ્મણો અહીંયા, અમદાવાદ, મહેસાણા, ગુજરાત સમગ્ર બ્રાહ્મણો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આખા ગુજરાત આનંદથી અહીંયા ઉભરાયું છે. એટલે અમારા માટે ખૂબ મોટો સંદેશ છે કે ટ્રસ્ટના માધ્યમથી આ પ્રચાર પ્રસાર થવાથી સંપ વધ્યો છે, એકતા વધી છે, સંગઠન વધ્યું છે અને ગુરુજીનો આશીર્વાદ રહ્યો છે, અસીમ કૃપાથી છે, એવો ભાવ અમે વિચારીએ.